હાય ફ્રેન્ડ્સ, તો જો અમે દરરોજની જેમ આજ પણ જવા માંડ્યા છે બાલ મંદિરે અને ગીસુડો તૈયાર થઈને ભાગ્યો. ગીસુ આમ તો કર. હે શું છે? હાલો હાલો, જો આરુન ગીસુ બે ભાગ્યા બાલ મંદિરે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે લીંબુ શરબત બનાવવાનું છે. તો લીંબુ લઈ લીધું છે, ઠંડુ પાણી લઈ લીધું છે અને ખાંડ અને મીઠું. તો ચાલો આપણે બનાવીએ લીંબુ શરબત. અને આજ શનિવાર રહ્યા છે, જો કે ખાવાનું તો નથી, તો લીંબુ શરબત પી લઈ તો શરીરમાં પણ સારું રહે અને અણશક્તિ પણ ના આવે. તો આપણે લીંબુ શરબત આજ બનાવી અને રાખી દેવું, જ્યારે પણ તરસ લાગશે ત્યારે લીંબુ શરબત પી લેવું. તો ચાલો બનાવીએ લીંબુ શરબત. હાલો, તમારે પીવું હોય. તો ફ્રેન્ડ્સ, છે તૈયાર આપણું લીંબુ શરબત. તો જોઈએ કેવું બન્યું. બહુ મસ્ત. હાલો પીવું હોય ને. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે દુકાને. જો ગીસુડો ફરવા માંડ્યો ડાગ્યો. એ મેલી દે માં દીકરો ઈ. જો એ ગાંડી આપણી ઘરે પૈડા હે. તો હજી વારવા સોરવાનું રાખવું છે, કારણ કે હવારમાં ઉગ્યા હતા ધોવા. તો ફટાફટ વારી સોરી નાખી. જો જેમ આવે એમ પડ્યું છે, હજી તો અડધું હમું કર્યું છે, એમનું પડ્યું બધું. તો હાલો ફટાફટ વારી સોરી નાખી. ખુરશી જો મેળ નથી કોઈ વસ્તુનો. તો હાલો ફટાફટ વારી સોરી નાખી. હા, શું છે? કીનીએ દીધી? બાપાએ. તારે ગમે એની પાસે ચોકલેટ જ લઈ લેવી ને. હે હે ની હગી થાતી. ક્યાં બતાવી તો, ક્યાં બતાવી તો. મલક દો દિયો, કાઢી લો મોંમાંથી, કાઢી લો મોંમાંથી, દેખાતું. આ એમાંથી કાઢું નામાં. અમારો ગીસુડો રમે તો હાલો ફટાફટ આપણે વારી સોરી નાખીએ હવે. તો ફ્રેન્ડ, જો આપણે કાલનો વિડીયો અધૂરો રહી ગયો તો આજ છે રવિવાર અને આજ જો પૂરો કરવાનો છે. જો અમે બધા નિહાળમાં આવ્યા છીએ. જો છોકરા બધા જો સાયકલ નાખ દીધી. એ છોકરાઓ, મારા આરુન સાયકલ નાખવો ને. હાલ જે અમારા અગાભાઈ નવી સાયકલ લીધી છે. હાલો કહી દ્યો, હાલો. જો મારા આરુભાઈ સાયકલ હાલતી નથી. તું બેહી જા, બેહી જા માથે બેહી જા ને.
પડે નહીં, ન પડે.
હાલો હાલ, માર તો જરાક ધક્કો માર તો.
હાલો
આય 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 આય, માર દીકરો. અઘો તો. આલે બેન, ખાવા નથી. જો અમે ગયા તા સાઈડ લાકડા કાપવા, તો આ બચ્ચા પાર્ટીએ બધાએ મારી હેલ્પ કરાવી છે. જો સોડાનો પ્રોગ્રામ બી જો આ અમારા અઘાભાઈ છે, આ આયુષભાઈ છે. હાલો કહી દ્યો. હાલો હાલો. અમારા આરુભાઈ ને તો ઓળખો છો. આજે એના માણા આવી ગયા છે. જો આંખ મારે અમારો ગીસુડો, રોશની બેન ને. હાલો સોડા પીવા, જેને પીવી એને. લોકમાં બન્યા રહેજો, આગળ હજી મોજ થાહે. બપોર સુધી કામ આવી ગયું તો કામ કરતા હતા. કારું શું કામ કરતા હતા આપણે? તે કઈ પોતા? હા, ચાલો સોડા પી લે. પીવી ભાઈ આવી. આય મેલ મેલ રોશની મેલ. ગરદી જોવા.